Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના શિયાબાગ અને નવાપુરા અર્બન હેલ્થ સેન્ટર દ્વારા વિશ્વ મેલેરિયા દિવસ નિમિત્તે જાગૃત રેલીનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વ મેલેરિયા દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ લોકોને મેલેરિયા વિશે જાગૃત કરવાનો અને તેમના જીવનની સુરક્ષા કરવાનો છે. દર વર્ષે પચીસ એપ્રિલના રોજ વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે વડોદરા મહાનગરપાલિકાના મુખ્ય કચેરીથી શિયાપુરા અને નવાપુરા અર્બન હેલ્થ સેન્ટરના સ્ટાફ દ્વારા મલેરિયા વિશેની જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં મેલેરિયા વિશે જાગૃત કરવાનું પેમ્પલેટ પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ડોક્ટર, નર્સ તથા અર્બન હેલ્થ સેન્ટરના સ્ટાફ જોડાયા હતા. આ રેલીનો સમાપન જયરત્ન ચાર રસ્તા નજીક થયો હતો.
પચીસ એપ્રિલ વિશ્વ મેલેરિયા દિવસ તરીકે ઉજવવા માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા નવાપુરા અર્બન હેલ્થ સેન્ટર અને શિયાબાગ અર- અર્બન હેલ્થ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે તમામ સ્ટાફ દ્વારા અ, વડો વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરીથી અ, જયરત્ન બિલ્ડિંગ સુધી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
મેલેરિયાને રોકવા માટે શું પ્રયત્ન રહેશે ગવર્મેન્ટ?
મેલેરિયા રોકવા માટે અ, દરરોજ ઇન્ટ્રા ડોમેસ્ટિક વર્ક, પેરાડોમેસ્ટિક વર્ક અને એડલ્ટ મચ્છર જે થાય છે ત- તેની માટે ફોગિંગ કરાવવામાં આવે છે અને ઘરે ઘરે જઈ અને સર્વે કરી અને લોકોને જનજાગૃતતા ફેલાઈ અને મચ્છરના ઉત્પત્તિ સ- સ્થાનોમાં કેવી રીતે મચ્છર પેદા થાય છે તેની તેના વિશે સમજાવવામાં આવે છે.
સ્થાનિક રહીશોને શું કહેશો કે મેલેરિયા કેવી રીતે રોકી શકાય?
મેલેરિયા અ, સ્થાનિક રહીશોને અમારો એક જ સંદેશ છે કે જ્યાં જ્યાં પાણી ભરાઈ રહે છે અ, તે તેવા બિનજરૂરી પ્રા- પાત્રોની અંદર પાણી ના ભરાઈ રહે અ- અને એ પાણીનો નિકાલ થાય અને યોગ્ય રીતે અ, યોગ્ય રીતે મે- મેલેરિયાના ઉત્પન્ની ઉ- ઉત્પત્તિ સ્થાનોનો નાશ થાય, તે જ અમારો સંદેશ છે.
આપનો પરિચય?
અ, મારું નામ અક્ષય દેસાઈ છે, M P H W, Navapura urban health centre.